હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોખાના લોટના vada. તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચોખાના લોટના vada બનાવવા માટે મેં અહીંયા એક વાટકો ચોખાનો લોટ લીધો છે. મીઠું, રેડ ચીલી ફ્લેક્સ, લીલા ધાણા અને આદુ મરચાંની પેસ્ટ લીધી છે. સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમ ઓન કરી અને તેના ઉપર એક નોનસ્ટિકની કઢાઈ રાખી દઈએ. ત્યાર પછી આપણે તેમાં એડ કરવાનું છે પાંચસો એમએલ પાણી.
હા, કાંઈ ન હોય.
પાણીને થોડું ગરમ થવા દઈએ. પાણી થોડું ગરમ થઈ જાય ત્યાર પછી એડ કરીશું લીલા ધાણા, રેડ ચીલી ફ્લેક્સ, આદુ મરચાંની પેસ્ટ અને સ્વાદ અનુસાર મીઠું.
આપું.
ત્યાર પછી આપણે પાણીને એકથી બે મિનિટ સુધી ઉકળવા દઈશું. પાણી ઉકળી ગયું છે. હવે આપણે તેની અંદર ચોખાનો લોટ એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ.
હેઠું ઢોળે થોડું. આવું તપેલીમાં કરાય, એમ કરાય. ઠેકાણે બાફવાનું જેવું હતું હોય ને.
ચોખાનો લોટ બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ સુધી લોટને ઠંડો થવા દઈશું.
છે ને બારી સાઈડ ઝીણી હોય
હમ.
વડાનો લોટ ઠંડો થઈ ગયો છે. હવે આપણે હથેળી ઉપર તેલ લગાડી અને આ રીતે vada બનાવી લેશું.
એક ગલગોટા જેવા કર્યા હતા એ કા.
હા,
આ રીતે આપણે એક એક કરીને બધા vada બનાવી લઈએ.
હા, હાર્દિક ક્યાં ખાધા હતા?
ખાધા હતા કેતો હતો ને તો હારા બન્યા છે, અમારે તો ચીકણા બને. બસ બંધ કરી દે હવે, જાઓ.
મેં અહીંયા બધા vada બનાવી લીધા છે. હવે આપણે બધા વડાને ગરમ તેલમાં એક એક કરીને ફ્રાય કરી લઈએ. આપણે આ વડાને મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ સુધી ફ્રાય કરવાના છે.
મેં અહીંયા ત્રણ મિનિટ સુધી vada ફ્રાય કરેલા છે અને vada સરસ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે બધા વડાને એક એક કરીને પ્લેટમાં કાઢી લઈએ. તમને અમારો આ ચોખાના લોટના vada બનાવવાની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી નવી નવી રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.